હે રામાપીર, જય મા કુળદેવી સાઉંડા. હવે તો વાડીએ બહુ કામ છે બધું. જલ્પા, હું જાઉં છું વાડી હો, અને ટાણાહાર ભાત લઈને પાછી આવી જજે તું.
એ ઉભા રહ્યો, મારે કામ છે તમારું.
આ તારે છે ને કોઈ દી કામ ખૂટે નહીં. બોલ, શું કામ છે હવે?
એ હું તમને એમ કહેતી હતી કે ઓલું કામ ક્યાં સુધી પહોંચ્યું છે?
જો આ કામ છે ને એને વેગ આપી દીધો છે, કામ અત્યારે ચાલુ જ છે. હે, અને એક એવો માણસ ગોઈતો છે ને, આ બધું કામ છે ને એની માથે ઢોળી દીધું છે. હવે એ જાણે ને એનું કામ જાણે. હે,
આજ વાંધા તમારા કે બધું કામ એની ઉપર ઢોરી દીધું. પૈસા આપ્યા છે પેલા એને?
કેવી વાત કરે છે તું? આ કામ આપણે હોપી હે તો આમ થોડા ઘણા પૈસા આમ આપવા તો પડે જ ને, તો જ કામ કરે, નકર કોઈ કામ કરે?
હા, પેલા પૈસા આપી દીધા તો ઓલો લઈને વયો જાહે ને કામ નહીં થાય તો?
આ તમારા બૈરાનો વાંધો જાય. અરે આવા કામમાં થોડોક વિશ્વાસ કરવો પડે હે? આવા કાંઈ લખાણ ન કરાવી લેવાના હોય કે અમે કોકને મારવા જઈએ છીએ તો લખાણ કરી દે, એવું ન હોય. આ થોડો ઘણો વિશ્વાસ રાખવો પડે. વાત કરીશો તે
એ વિશ્વાસમાં ને વિશ્વાસમાં છે ને બધું વયું જાહે તો મને ઈ બીક લાગે છે.
કાંઈ નહીં વયું જાય. હજી એને છે ને 40,000 રૂપિયા આપ્યા છે ખાલી. કેટલા?
40,000 રૂપિયા આપ્યા?
મારે કાંઈ કહેવાય, બુદ્ધિ વગર નહીં, તને ભાન પડે? આ કામ એમ નમ થાય? આ કામ કરશે ને ત્યારે 10 લાખ તો એને આપણે દેવા પડશે. આ એટલી મોટી મિલકત આપણે જોતી હોય તો થોડા ઘણા તેને દેવા પડે. કોઈ એવું કામ કરે કોઈ એમનું?
10 લાખ એટલે કેવડો રૂપિયો છે થી તમને ખબર છે કઈ?
એક કામ કર, આ તાર ભાઈને તેડાય તું, તાર ભાઈને આ કામ સોંપી દે, મફતમાં કરી દે, જા. ખબર પડે કાંઈ?
હા,
આવું કામ કરવું હોય ને તો થોડા ઘણા પૈસા તો ખવડાવવા જ પડે, તો જ કરે માણા, નકર કોઈ કરે? આ કોકનો જીવ લેવાનો છે હો, કાંઈ કાંઈ નાની હુની વાત નહીં.
પણ થોડુંક એને કહેવાય નહીં, થોડુંક ઓછું કરે પૈસામાં.
લે, આ હું કાંઈ કાંદા બટાકા વેચવા જેવી વાત છે? કે ભાવતાલ થાય કે ભાઈ 10નું કિલો છે 5નું કિલો આપો એમ કહેવાય? વાત કરે છે.
તમને તો છે ને મારી વાત એવી જ લાગે. હા, હું વાતને છે ને ઉડાવી જ દઈએ, કાંઈ પણ કહીએ ને એટલે વાતને ઉડાવી દઈએ.
અરે પણ એમ ન હોય. આ તમારા બૈરાની બુદ્ધિ છે ને પગની પાનીમાં જ હોય, તમે કાંઈ વિચારો નહીં લાંબુ ત્યારે.
હા, પગની પાનીની છે, પણ આખી બુદ્ધિનો વજન છે ને આ પગની પાની જ ઉપાડે છે, એ ખબર છે?
હા લ્યો, હા વાર્તાલાપ. હા છે ને તું ખોટી રીતે મારી હારે લગ્ન કર્યા. તારે છે ને કથાકાર બનવાની જરૂર હતી, તને પ્રવચન આપતા બહુ સારું આવડે હો.
ભૂલ થઈ ગયા તમારી હારે પૈણીને આવી ને એ કથાકાર જ બનવાની જરૂર હતી, પણ હવે હું જાય
હા તો કા તો હજી કાંઈ મગ ચોખા બરાબર ભેળા નથી તમતા, તારા બાપાને ક્યાં પાછી તેડી જાય ને કથાકાર બનાવી દે જા.
એ તો આ કાંઈ છે ને આનું નિવારણ નહીં આવે ને બેનનું, તો હું થેલા લઈને હાલતી જ થઈ જવાની ઘરે.
હા બસ, આ ધમકી મારો જ્યારે હોય ત્યારે ધમકી મારો કે બાપાને ઘેર વહી જાય, બાપાને ઘેર વહી જાય. જો છે ને વારે ઘડે બીવડે ન કરતી તો કારકનું હા પાડી દે તો હાસીને વહી જવું પડશે, પછી કહેતી નહીં મને.
તો હું વહી જઈશ, તમને પૂછવાય નહીં બેહું.
હા બસ, તારે તો ક્યાં જરૂર જ છે અમારી? હે, આ તમારા બાયુનો વાંધો જા, આ તમને જલ્દી બીજું ઠેકાણું મળી જાય એટલે ને અમને મળે ને એટલે તમે બધા હોશિયારી કરો જ્યારે હોય ત્યારે.
હવે તમે મારી હારે બાયધા રાખશો કે પછી આ કામ પતશે, મને ઈ કયો ને તમે.
હે જો તું શાંતિ રાખ, આ કામ છે ને બધું પતી જવાનું છે, પણ છે ને થોડીક ધીરજ રાખવી પડે. પહેલાં અમે એને કીધું છે કે ભાઈ અમારી બેનને પહેલાં તમારે હરખી છે ને ફોલ લાવીને તમારી પ્રેમ જાળમાં ફસાવવાની, પછી તમારી એને લગ્ન કરવાના છે. લગ્ન કરે તો આ બેનના નામે બધી મિલકત છે એ એના નામે થાય, પછી મિલકત બધી આપણને આપી દેવાની. પછી એને કીધું છે કે તમારે અમારી બેનને રાખવી તો રાખજો અને માન નાખવી તો માન નાખજો, જે કરવું એ કરજો, અમે તમને 10 લાખ રૂપિયા આપી દેવું.
એ વાત તો હાસી, પણ આ કામ ક્યારે થાય? આને હું કેટલા વર બે વર વયા છે હે?
એ એટલા બધા ન જાય, પણ થોડોક વખત તો થાય ને.
તો
કાંઈ થોડું કાંઈ આજ ભાઈ તો કાલ ને કાલ થઈ જાય. હજી એને બેનને સમજાવવાની, એની પ્રેમ જાળમાં ફસાવાની, બેનને ક્યારે ગમે એની વાહે થોડુંક દોડવું પડે ત્યારે બધું ભેળું થાય, ખબર છે ને? આ તારી ને મારી હગાઈ થઈ તે મારા બાપાએ કેટલા પાપડ પેલા, કેટલા ધક્કા ખાધા તારા બાપા પાસે, ત્યારે તારા બાપાએ હા પાડી. ઘડીક એક વાતમાં હા પાડી દીધી હતી, કાલો ભાઈ તમને છોકરી દઈ દીધી એમ નહીં, આમ છે ને તેમ છે ને ફલાણું ઢીકરું ને છોકરો થોડો કાળો છે ને, તે આવા બધા ખેલ આવી રહ્યા હતા. તો બધાય છે ને આવું જ કરતા હોય હો.
પતી ગઈ, બોલી લીધું તમે હવે.
હા બોલો, હવે તમારે બોલવું હોય તો.
હું એમ કહું છું કે આ છે ને જલ્દી કામ પતાવજો, બીજું કઈ નથી કહેતી હું.
એ એટલે આને તો
મને છે ને હવે આ ઘરમાં છે ને આ બાનું કોટકટ સંભળાતું નથી.
હા અમને ખબર છે, અમારે આ મિલકત જોતી જ છે. હે, આ જલ્દી મિલકત આપણા નામે થઈ જાય એટલે બે ભાઈઓ છે ને હપીને પાક પાડીને સારા મકાન બનાવી લે. ત્યાં નળિયાવાળા મકાન કાઢી નાખવાની, આખા ગામમાં ધાબાવાળા મકાન છે, હજી આપણે આ ઠોઈ જૂના મકાનમાં પડ્યા.
હાસી વાત છે, મારો જીવ કેવો બરે ખબર છે મને, રાતે નીંદર નથી આવતી તમારી ડોહી.
ખોટું બોલમાં હવે જ્યારે સુધી નાખોડા રડતી હોય ને કે નીંદર નથી આવતી, ખોટી ની છે હાવે હાવ.
તમે તો જાણે હાવ જાગતા જ રહેતા હશો અને મારું ધ્યાન જ રાખતા હશો નહીં?
હા તો રાખવું જ પડે ને તારું ધ્યાન. જ્યારે હોય તમે એ જ કરતા હોય. હા, જ્યારે હોય મશીન ચાલુ કરતી હોય એમ.
તમારા કરતા ઓછા ઠેરું છું.
હવે દે, હું કોઈ નાખોડા ન ડરતો એ તને.
હવે રેવા દ્યો ને, હવે ક્યાં ખોટું ખુલ્લું પારો છો મારી સામે.
હા હવે રહેવા દે બધી વાત ખોલવાની. હવે એ વાત તું મૂક. હે, અને આ છે ને હમણાં લગ્ન છે, આ પતે ને સૌજી કાકાને ઘરે લગ્ન આવે છે તો આપણા લગ્નમાં જવાનું છે. હે, પણ ધ્યાન રાખજે, આ વાત છે ને કોઈના મોઢે કરી છે ને તો તારી ખેર નથી. આ તારો જીબડો છે ને પાછો લાંબો બહુ, એટલે બધાને કહે અમે તો આમ કર્યું તેમ કર્યું, આ બધી મિલકત તમારી થઈ જાય. એટલે કોઈક સવાલ કરશે મિલકત તમારી કેમ થઈ જાય, આ તો બધું તમારે નણંદનું છે, તો મોઢામાંથી ફાટી નહીં જતી કે અમે આમ કર્યું.
એ એટલી છે હો બુદ્ધિ મારામાં, હા બુદ્ધિ વગરની નથી હું તમારી જેમ.
એ તો અમને ખબર છે તમારી બુદ્ધિ કેટલી છે. હા, 5 વર્ષથી મારા પનારે પડી છે, મને ન ખબર હોય તારે કેટલી બુદ્ધિ છે.
એ તો ભોગવવું જ પડે ને, પનારે તો હું પડી છું, મને એમ અફસોસ થાય છે હવે. પણ શું થાય હવે?
લે
હવે છે ને મારે લપ નથી કરવી, હવે હું જાઉં છું, મારે ઘણાય કામ છે.
હા, જ્યારે હોય તે જવાની વાત પહેલા આવે.
તો હું છે પણ બોલો ને.
આ ઘડીક આપણે એમ થવું જોવે કે આપણે છે ને આપણા ઘરવાળા પાસે બેહીને બે ઘડી હારા વેણ બોલી, જ્યારે હોય ત્યારે બસ ઉસળ તે ઉસળ જ કરતી હોય. ઘડીક છે ને આમ જો મારી વાત સાંભળ, પ્રેમથી છે ને બે મીઠા વેણ બોલ ને તો છે ને આમ મજા આવે, ખેતરમાં કામ કરવાની કઈ કામ દઈશ હુજે. આ તો છે ને બળતરા કરી કરીને જવાનું એટલે કામે ધ્યાન નહીં. જો તું આવું કરીને તો ઓલી આપણી દાડી આવે છે ને, હે રમલી, હું એને પૂછી લે મારે લગ્ન કરવા, પછી કહેતી નહીં મને.
તો છે ને તમને આ ઘરમાંથી કાઢી મૂકું.
ના તો મોઢું બગડી જાય તરત. હે, તરત મોઢું બગડી જાય, રમલીનું નામ લેવી થાય તો છે ને તરત આમ ધણી ઉપર જાય જો. હાલો, અને બપોરે ભાત લઈને વહેલા.
તો હું આરતી ઉતારું?
એ બાપા, એવા ભાઈ અમારા ક્યાંથી. હાલો હવે વાડી ભેગા થઈ અને આમ જો ભાત લઈને પાછી આવજે, અડદની દાળ બનાવજે, રીંગણાનું શાક લઈને ન હતી, કાલે જ ખાધું છે, યાદ રાખજો.
જાઓ ને હવે. હા જાઓ હવે.
હાલો.
એટલે લુખો આવ્યો તો નહીં, પૈસા લઈને મને બોલાવ્યો જ છે. એટલે હું આ ક્યારનો ઊભો. ભાઈ બહુ વાર લગાડી હો તમે. પૈસા લઈને હું આ ઊભો છું, તમે કીધું એ પ્રમાણે.
અલા પણ આ તમે જોતા નથી, આ ચોમાસું છે, વરસાદ કેવો છે. અરે માંડ માંડ હું પલળી ગયો.
અરે
પકડો એક મિનિટ.
બોલો.
જો આમાં તમે કીધું ને એ પ્રમાણે રૂપિયા છે અને થોડા ઘણા ઘરેણા છે. અને જો આ રૂપિયા
10 લાખ પૂરા?
ઘણું 10 લાખ લે, 10 લાખ ન હોય ને, આ 10 લાખ નથી, આ છે ને 1.5 લાખ છે અને બીજા ઘરેણા ને એવું બધું છે અને 5 લાખ છે આ પૂરા, સમજ્યા? અને બીજા છે ને તમારા કામ પૂરું થઈ જાય ને પછી બધા તમને પૂરા. આ તમારા લગ્નનું ને એવું બધું તમે કહેતા હતા ને એટલે અગાઉ આપવું છે એ થોડાક.
હા હા, પાકું પાકું.
હા,
અને કામ થઈ જાય પછી પૈસા મને.
અને ઘરેણા છે ને તમે જોઈજો, કોઈ જોઈ ન જાય ને એમ જોવાનું છે. જો આમ જો તમારી આંખું ફાટી જાય ને એવા હાર છે,
હા
આ દોરો ને આ વીંટીયું ને જો,
હા બાપુ, હા.
એટલે આ બધું છે ને તમારું છે, સમજ્યા?
હવે તો મારું જ ને બાપુ, તમારું કામ હું અવડું મોટું કરી દઉં છું.
હા એમ
હા, તો
બસ કામમાં છે ને કાંઈ એટલે કાંઈ જો બીજી બીજી કઈ રોન આવી ન જોવે.
નો આવે બાપુ,
હા,
ભરો.
કામ ક્યાં પગ્યું છે પાછું જોજો. હવે ફાઇનલ, હવે રૂપિયા આપી દીધા, હવે ક્યારે બધું નિવેડો ક્યારે આવશે આ બધું અમારો?
અડધું પોણું કામ પતાવી દીધું, આજ હાંજે જ પૂરું.
એમ આજ સાંજે મને ખુશખબરી મળી જશે એમ તો છે ને તમે છે ને એની હારે લગ્ન કરો કે જે કરો એ મિલકત તમારી હોવી જોઈએ અને એની લાશ તમારે ગમે ત્યાં નાખ્યું એને નાખજો, પણ અમારા ગામમાં હું, અમારા શહેરમાં હું, અમારા રાજ્યમાં નહીં, બીજા રાજ્યમાંથી મળવી જોવે.
પાકું પાકું.
એમાં
આ
અમારું કાંઈ નામ ન આવવું જોવે.
અરે આ જઈલાએ એવા એવા કામ કર્યા છે ને કે જમણા હાથે કામ કર્યું હોય ને બાદને ખબર ન પડે બાપુ.
એમ હા બસ, હા બસ, મારે એ જોવું તું, સમજ્યા?
એટલે તમે એ ઉપાધિ ન કરો, એ બધું મારી
મેં તો આ માણા તો છે ને મારી બાયડી છે ને માણા તો આમ આમ હોશિયાર ગોત્યો છે ને, પણ હવે આ તમારી વાત સાંભળતા એમ લાગે છે કે નહીં, સો તો તમે હોશિયાર હો.
થાય. હું ગમે એને પટાવી લઉં, ગમે એને ફસાઈ દઉં, મારું કામ જ એ છે.
એમ હા હા, એ તો અત્યાર લગી લુખા હતા, પણ હવે તો 10 લાખ 5 લાખ તો આવી ગયા ને હજી બીજા 5 આવશે, તો હવે છે ને લુખાનો કેવો આવો.
હું લુખો માણસ, બરોબર. હજી નથી આવ્યા ને, આવે પછી, આવે પછી બધું થાય.
લે તમે
પણ આમ જો તમે ઉપાધિ ન કરતા, તમે એ ઘરે જઈને છાતી ઉપર હાથ મૂકી નીંદર નિરાતે હુઈ જાવ.
એ તો આ મારી બેન સ્વાતિની લાશ મળશે ને ત્યારે નિરાશ થાય આ મનડામાં, સમજ્યા? ત્યારે તો મને, મારા ભાઈ રાજને, એની વહુને, મારી વહુને, બધા એની લાશ આ બાજુ એની લાશમાં મારા બા છે ને રોતા હશે અને આ બાજુ રહોડામાં છે ને લાપસીના આંધણ મુકાતા હશે, લાપસીના આંધણ.
હા, હવે સમજ્યા તમે.
તો એ એટલે એ અમારે માટે તો અમારે તો છે ને બધા એની લાશ મળશે ને ત્યારે આ આખું ગામ ખરખરે આવશે.
હા એમ. અને
એટલે અમારે તો બે અભિનય કરવા પડશે. એક તો આંખમાં આહુડાઈ લાવવા પડશે અને રોવું પડશે કે અમારી એકની એક બેન હતી, કોણ હરામજાદો એને લઈ ગયો અને આ હુંનું હું થઈ ગયું. હે ભગવાન, મારે કેવા ઓરતા હતા એને લગ્ન કરાવવાના, એની આ હાથે મારે છે ને જવતલ ઓમ માતા, એવું બધું મારે કહેવું પડશે. અને પછી પાછું બીજે દિવસ અમે અંદર જાવીને અમારા રૂમમાં, હું ને મારી બાયડી, ત્યારે બે દાંત કાઢશું હામ હામ, સમજ્યા? કારણ કે કરવા વાળા બધા અમે જ હતા.
અરે મોજ કરો તમે, તમે ઉપાધિ કરો માં, ઉપાધિ બધી મારી.
બસ
હાલો, રામે રામ.
બસ જવું છે તો હવે છે ને મેં કીધું એ પ્રમાણે હો.
હા ભાઈ આવો. પાકું.
હા, અને આજ હા જાઓ.
અરે આજ હા દે 12 વાગ્યા પહેલા બધું આમ તો.
હા, મરદની જબાન છે ને બદલે નહીં હો કોઈ દી. આજ હા જાય એટલે મને ખુશ ખબર મળી જાય જોવે
તમે ઓલી કેવો સાંભળી છે, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ના જાય.
છે
સમજો બાપુ, હા કાંઈ એમ નમ નથી હો.
એમ.
હા સારું, રામે રામ.
હા ચાલો, રામે રામ.
લ્યો, આ બધા ખોરસા જેવા બેઠા છો, હું જાવને છોડીને ગોતવા, અહીં કઈ એની મેળે નહીં આવી જાય.
અરે બા, હા આખા ગામમાં તો તપાસ કરી, હે આ પોલીસ સ્ટેશને લખાઈ આવ્યા છે, પછી એક મળવી તો જોઈ ને. હવે ક્યાં ગોતવા જાવ તમે જ કયો લ્યો. હા પૂછો મોટા ભાઈને, મોટા ભાઈ ક્યાં ક્યાં જઈ આવ્યા છે?
અરે વાત જેટલી તમને ઉપાધિ છે ને એટલી અમને હોતે ઉપાધિ છે. જેમ તમારી દીકરી છે ને એમ એ અમારી બેન છે. હું અમને ઉપાધિ નહીં હોય, અમે હું રાજી થતા છું.
આ હવારનો છે ને મોઢામાં પાણી નથી નાખ્યું બા, અમે હવારના ધોળા ધોળી કરીને ગોતતીએ છીએ, આ થાકીને ત્યાં ઘેરે બેઠા છે.
એ જુવાન છોડી છે, ગોતવી તો પડે ને. હાથ પર હાથ ધરીને બેહી રહ્યો ને તો એમ કઈ છોડી મળી નહીં જાય.
અમને તો ખબર જ હતી પહેલેથી કે આ બેનને કાબુમાં રાખો, નકર આ બધી વાત કાબુ બારી જાહે, પણ અમારી વાત માને કોણ?
લ્યો
સાચી વાત છે ભાભી.
બસ, આ બેવ જણ્યું તો મનમાં મનમાં રાજી થઈ હશે કે હારું થયું ઈ ગઈ તો.
કેવી વાત કરો છો બા? હે હા એની નણંદ નથી, એ હું રાજી થવાની છે, આબરૂ એની ન જાય. પણ આ આપણી બેને છે ને, બેને જ લખણ ઝલકાવ્યા. તો પહેલા જરાક કાબુમાં રાખી હોત ને તો કાંઈ વાંધો ન આવે.
કાંઈ
જ્યારે હોય ત્યારે મારી દીકરી મારી દીકરી કરીને લાડ લડાવ્યા કર્યા. જો આ શું પરિણામ આવ્યું?
એ મારી દીકરી તો હજી એ કહું છું હાચી જ છે અને હારી જ છે, પણ આ બેવ જણ્યુંને તો આંખમાં કણાની જેમ ખૂંચતી હતું મારી દીકરી.
એ બા, તમને હાસુ કહી દઉં છું, ઉપાધિ તો છે ને અમને થાય છે, પણ આ છે ને બધી પ્રોપર્ટી છે આ બેનના નામે છે ને, આ જેની હારે ભાગી ગયા છે ને ઈ વાપરી નાખશે બધે, ને અમે રહેવું એમને એમ. આ આખી જિંદગી છે ને તમારી સેવા કરી છે અને તમને હાઈસવા છે અમે, ને હજી સેવા જ કરવાની છે અમારે તો.
જોયું જોયું, લ્યો સોડીનું નથી દેખાતું, હજી પ્રોપર્ટીની વાંહે પડી છે બેવ જણિયું. કોણ જાણે હું છે એમાં.
અરે પણ અરે આ મિલકત,
હા તો મિલકતની વાહે તો પડે જ ને. તમે એકના નામે બધું દઈ દીધું, ઈ તો ગઈ ને એની હારે રે, એની વાહે ગયું બધું. અમે તો હું આયા મંજીરા વગાડી.
એ ભાભી,
અરે તમને શરમ આવવી જોઈએ કે આ જવાન દીકરીને આમ નો છૂટ દેવાની હોય. અમે તો પહેલેથી કહેતા હતા કે આને કાબુમાં રાખો, પણ નહીં, આને તો બાપનું નાક બોળાવ્યું છેવટે.
ભાભી, આ તો છે ને આપણે ઢહેડા જ કરવાના છે.
સાંભળો,
આપણી વાહે છે ને કોઈ દી વૈધુંય નથી અને વધવાનુંય નથી ને અને કઈ મળવાનુંય નથી.
હા, તમારા ભાઈડાના બાવડામાં જોર નથી કે મિલકતની વાંહે પડ્યા છો?
આમને એમ નોકરની જેમ ઢહેડા.
હા
અરે પણ એક બે, અરે આમ જો, પણ તું મિલકતની વાહે હું કામ પડી છો?
પણ મારી
બેન બેન છે ને મારી છે ને એ પેલા કહેવાય, પછી છે ને આ મિલકતનું નામ નહીં લેતી. હા
મોટા ભાઈ, જો મારી વાત સાંભળો. હવે હા બેન તો બીજાને લઈને ભાગી ગઈ હે. હવે તો બા આ મિલકત એ આપણી જ કહેવાય હે. હવે તો એને કઈ મળે નહીં. હવે આપણે આ મિલકતનું શું કરવું નહીં આપણે વિચારવાનું. જુઓ આ બેન ગઈ ને તો ગઈ, ભલે ને ગઈ, એમાં આમાં ક્યાં આપણે એની પાસે કઈ રોહા બેહાય અને પાછી લઈને આવશું તો પાછી નહીં વહી જાય શું ગણતરી?
મારી સોડી એવી છે જ નહીં કે ઈ મને કીધા વગર એક ડગલું આમ તેમ ભરે.
અરે પણ એમ નહીં, જો અરે અરે રાજ, આપણે છે ને સમજવું જોવે, મિલકત વાહે ન પડી જવાય ને.
આ કાંઈક બીજું જ ખીચડી રંધાણી છે, એ મને ખબર છે.
અને બા ક્યાં ના પાડે છે, મિલકત છે ને આપણી જ છે, પણ અત્યારે છે ને આપણે મિલકતની વાતો ન કરવાની હોય ને.
અરે ભાઈ મિલકતની વાત નથી કરતો, આપણને તો આપણી બેન જ વાલી હોય ને મિલકત થોડી વાલી હોય હે. પણ આ તો છે ને આ બળાપો છે ને એટલે નીકળી જાય અહીંયામાંથી. પણ જો ભાઈ આ બેન આપણા મળશે નહીં આપણને, તો શું કરશું આપણે?
અરે અરે જો મારી બેન જો પાછી મળી જતી હોય ને તો આ મિલકત છે ને હું બધી આપી દેવા તૈયાર છું. હું તમ તારે રસ્તામાં આવી જાય ભીખ માગી, કેટલી મારી બેન મને વાલી હતી, મારે તો એના લગ્ન કરવાના કેવા ઓરતા હતા. એ મારી બેન ક્યાં હશે? દુઃખના કાંઈ પાર નથી.
બસ બસ, આ ખોટા આવડા પાડવા રેવા દ્યો, મને બધી ખબર પડે છે. આ બોલ્યો ને હમણાં કે હવે બેન તો જતી રહી, હવે જે મિલકત છે ને એનું કંઈક કરો. પણ નહીં, જે થાય પેલા મારી સોડી મળશે પછી મારે શું કરવું એ હું વિચારે. પણ જો એ નહીં મળે ને તો એ મિલકતમાંથી કોઈને એક રૂપિયો મળવાનો નથી, એ સમજી લેજો.
બા
એ તો અમને ખબર જ છે કઈ નહીં મળે. હું અને તમે હું સોઈટા છો અમારી એને દઈ દેવું? તમારી પાસે હું વધવા દીધી મિલકત કે તમે તમારી બેનને હજી દેહો?
ભાભી,
આટ આટલું થઈ ગયું ને તોય હજી.
હજી
ભાભી, બા મારે છે ને શું બોલવું નતું પણ મોઢામાંથી નીકળી ગયું. આ મારી બેન ગઈ ને એનું મને બહુ દુઃખ છે બા.
બસ મગરમચ્છ આંસુ સારવાન રેવા દે, ઓળખું છું હંધાઈને કેવાશો.
અરે પણ જો બા, તમારો દીકરો છે જરીક, એનું તમારા પેટ જેવો દીકરો છે. ઓલી ગઈ ને એ તો પારકી હતી, બીજા બાપની ને બીજી માની હતી. અમે તો તમારા પેટ ભેણા દીકરા સવી, તમારા પેટમાં સેવી અમે તો, છતાંય તમને અમારું પેટમાં નથી બળતું. આ અમે રોવી સેવી અને આ ડોલ ભરાય એટલા આહુડા પડ્યા એ તમને નથી દેખાતા. અને ઓલી વહી ગઈ જેને તમારી સહેજે એને ઉપાધિ નથી, કાંઈ કીધું નથી, કાંઈ ફોન નથી આવ્યો, એની તમે ઉપાધિ કરો છો.
બા
એ
આને છે ને એના દીકરાઓની છે ને પૈડી જ નથી, એને તો એની ગોગી જ વાલી છે.
એ હા, મને મારી ગગીજ વાલી છે. આ બેવ જણ એવા નમાલા છે ને કે ઈ કમાઈને રળી નથી શકતા, એટલે મિલકત ઉપર ડોળા નાખીને બેઠા છે.
અરે એ ભગવાન, આ એટલું કરતે આ જમીનના એટલે એટલા કામ કરી, ઢોહડા ઢોળી, ભાત વાડીએ મોકલી, તોય આપણી કોઈ કદર જ નથી. સાંભળો તમે, સાંભળો બે ભાઈ.
નહીં થાય ભાભી, નહીં થાય.
જોઈ લીધું ને તમે, આ એટલા ઢેડા કરો તો હું કદર થઈ તમારી?
આપણી કદર કોઈ દી નહીં થાય. બાને એમ છે કે આપણે આહુડા પાડીએ ને એ ખોટા પાડીએ છીએ.
ખબર નથી પડતી.
બા, આ મિલકત છે ને તમે બેનને આપી દો, આમાં નથી જોતી તમે તમારે. જો અમને મિલકતની જરાય લાલચ નથી. આ અમારા આહુડા તમને છે ને ખોટા લાગે છે.
એ દેવાની એ નથી. તમે રોવો કે ન રોવો કે આ ગમે એટલી કકળાટ કરે આ બેવ જણિયું, તોય હું કોઈને દેવાની નથી. મારી દીકરી ની જ રહે. જોજો તમે.
જો હું રાજ તમને કહી દઉં છું, જો કાંઈ આમાંથી ભાગ નહીં મળે ને તો હું કા માર માવતર વહી જાઉં અને કા છે ને પછી નોખું થઈ જાઉં.
એ અત્યારે જ હાલતી ના થઈ જાઓ.
એ આપણે નથી જોતી મિલકત.
હે, અરે.
બધા સ્વાતિ,
સ્વાતિ, તું આવી ગઈ? અમે તો બધા અડધા થઈ ગયા હતા. જો આ તારી ભાભી, આ ભાઈએ કાંઈ ખાધું જ નથી, સમજ્યા? કેટલી ઉપાધિ થાય છે.
અરે આમ કઈ કીધા વગર થોડું વયું જવાય? અમારો જીવ અધર થઈ ગયો તો બેન દીકરી કહેવાય, જવાન આમ ઘર મૂકીને વયું જવાય?
બસ, એક શબ્દ ન બોલતા કોઈ. તમારી દીકરીને મને હોપારી આપી મારી નાખવાની. જો આ તમારા બે છોકરાએ આ બે ભાભીઓ આને એટલો ત્રાસ આપતા હતા કે આનાથી કંટાળી ગઈ હતી.
એમ તમે એની હોપારી આપેલી અને પાછા મારી સામે રડકાતા, મિલકત આપી દ્યો ને આમ આપી દ્યો ને. હવે તો એ આવી ગઈ છે ને, નો આવી હોત ને તો એક રૂપિયા હું ન આપું તમને સારે.
અરે પણ
એમને એમ ગધેડે બેહાડીને કાઢ્યું નહીં તો મને કહેજો.
તમને વિશ્વાસ આવી ગયો અજાણ્યા માણા ઉપર? બહુ સારું કહેવાય. અમે તો ભઈ ભઈ થાકી ગયા, કોઈ દી અમારી ઉપર વિશ્વાસ ન કર્યો.
નો કર્યો. આની અકસ કઈ આપેસ કે એણે હોપારી આપી હતી અને મારી નાખવાની.
અરે બા, ખોટું બોલે છે ઈ.
શા તારી બાયડી ના હામ?
ખોટાની વાત નથી, મારી પાસે સબૂત છે.
અરે પણ
હા, તમારા મોટા ભાઈએ મને એક 5 લાખ રૂપિયા આપ્યા અને ઘરેણા આપ્યા છે.
રેવા દ્યો હવે, ખોટું બોલો માં, એવું હોય જ નહીં.
સબૂત છે મારી પાસે.
એ સાબિતી વાળી, સાબિતી નહીં માંગ. ખાવ તમારી બાયડીઓના હમ કે તમે આ સોપારી નથી આપી.
અરે પણ બા,
હા, તમારે તો એટલું જોતું છે,
પણ બા પણ બા કાંઈ નહીં, તું હસો ને તો ખા તારી બાયડીના હમ.
તમારી માને એટલું જોતું છે, અમે મરી જઈ.
હા, એટલે રસ્તો સાફ.
હા, એટલે જ ખોટા છો, એટલે જ હમ નથી ખાતા.
અજાણ્યા અજાણ્યા.
નાલાયકો.
રસ્તો તો મને સાફ કરવાનો કીધો તો. મને કે તું મારી બેન હારે લગ્ન કરી લે અને પછી એનું તું મર્ડર કરી નાખ.
એને મારી નાખ, તારે જે કરવું હોય એ કરજે. મને 5 લાખ રૂપિયા રોકડા અને આ ભાઈએ મને છે ને ઘરેણા ને વીંટીયું ને બધું આપેલું છે.
અરે માં,
અને 10 લાખ રૂપિયાની મને વાયદો આપ્યો તો હું 10 લાખ બીજા.
એમ હવે હું પોલીસ પાસે જાઉં. જો સારે એને પકડાવી ન દઉં ને તો મારું નામ નહીં, કોઈ માં નહીં.
જો બા, બાપ
હું નથી તમારી માં,
બા, બા, તમે પણ વાત તો સાંભળો.
સાંભળો બા,
નથી સાંભળવી. પેટના જણ્યા છો, અમે આમ છીએ તેમ છીએ. એ તમારા કરતા તો આ પારકી હારી કે તમારા દુઃખો સહન કરતી રહી. બેશરમો,
બા જો અમારી ભૂલ થઈ ગઈ, હવે અમે બીજી વાર આવું નહીં
નહીં હવે.
હું હવે જે છું ને એ બધું આના લીધે જ થયું છે.
કરીએ.
હાથ ન લગાવતા.
કેમ ઈ તમારી ઘરવાળી છે?
અરે આજથી મારી ઘરવાળી છે.
બા જવા હું બોલે?
હાચું બોલેસ, બહુ સારું કર્યું એને.
અને બા, અને આવા નમાલા દીકરા કરતા તમે મારી ભેગા વયો છો. તમારું ગટપણ હું પાળીશ અને તમારી દીકરીનું હું ધ્યાન રાખીશ, એને હું સાચવી લઈશ.
હું આવું કે ન આવું, પણ હવે આ મિલકતમાંથી એક ફૂટી કોડી આ લોકોને નહીં, અને પોલીસમાં નોંધાવીને સારેને ઘરની બહાર ન કાઢ્યું ને તો મારું નામ નહીં.
અરે બા, તમે મને ખાલી એકવાર કહો તો ખરા, બાકી જે કાંડ મારા છે ને એ જેવું તેમ તમને આ લોકોને ખબર નથી.
હવે જો બા, કીધું ને જે થયું હતું ભૂલી જાવ ને, હવે અમારી ભૂલ થઈ ગઈ, અમે બીજી વાર નહીં કરીએ આવું.
નહીં, જે કાંડ કર્યા છે ને એ તો હું કોઈ કાળે હાંખી નહીં લઉં. અને તું નાલાયક મોટો દીકરો આવો હોય, આવો નહોતો ધાર્યો તને. લે પાછી એની બાયડી એના ભેળી જાય છે, પાછી કે અમને મારી નાખવા છે એટલા હમ ખવડાવે છે. અરે મરી જાવ તમે, એક આહુડું નહીં પડે મારી આંખમાંથી, એક આહુડું નહીં પડે.
તમારે તો એટલું જ જોતું છે. હવે ઊભા સવા હું.
હા.
બા, તમારા દીકરા તમારે જે કરવું હોય, પણ મેં તમારી દીકરી હારે લગ્ન કર્યા છે. હું કોઈ પણ સંજોગે હું તમારી દીકરીને પાલવી લઈશ. પણ મોટા ભાઈ, તમારા મિલકત જ જોઈએ છે ને, તો તમારી મિલકત તમને મુબારક. આમાં અમારે એક ફૂટી કોડી ન જોઈએ. હાલ સ્વાતિ.
એક મિનિટ ભાઈ, મેં તો આવું સપને પણ નહોતું વિચાર્યું. મારું રાખડીનું ઋણ આવી રીતે ચૂકવશો. હું ભગવાનને પ્રાર્થના કરીશ કે આવા ભાઈઓ કોઈ બહેનને ના આપે, તમારા જેવા ભાઈ.
બસ સ્વાતિ, રેવા દે. આ લોકોને સમજાવવા નહીં સમજે. હાલ.